નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજથી ગૌરીવ્રતનો નગરમાં પ્રારંભ થયો છે, ત્યારે નાની નાની બાળાઓ મંદિરોમાં પૂજન અર્ચન નિમિત્તે રંગબેરંગી વસ્ત્રોમાં સજ્જ થઈ અને આવી પહોંચે છે. ત્યારે જ્યોતિ મહિલા મંડળ ગાંધીનગર દ્વારા વર્ષોની પરંપરા મુજબ વ્રત કરતી દીકરીઓને ગૌરી વ્રતનો મહિમા સમજાવવા માટે તેમજ ડ્રાયફ્રૂટ, લીલા ફ્રૂટ, દક્ષિણા રૂપે રોકડ રકમ વગેરે ચીજ વસ્તુઓનું વિતરણ કરવા માટેનો કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં દીકરીઓએ પૂજા અર્ચના કર્યા બાદ પંચદેવ મંદિરના ભાનુભાઈ શાસ્ત્રી દ્વારા ગૌરીવ્રતનો મહિમા સમજાવી વિજ્ઞાન અને ધર્મને જોડતી બાબતો દ્રષ્ટાંત સાથે સમજાવી હતી. તેમજ ચોમાસામાં ચામડીના રોગોનું પ્રમાણ વધુ હોય ત્યારે મીઠાનો ઉપયોગ ન કરીએ અને ગૌરી વ્રત રાખીએ તો તે રોગને નિવારી શકાય. તેમજ વ્રત કરવાથી આપણે સંયમ રાખી શકીએ અને પાર્વતીજીએ શિવજીને મેળવવા વ્રત રાખ્યું હતું, આવું નાની દીકરીઓને સમજાય તેવી ભાષામાં સરળ રીતે સમજાવ્યું હતું. સાથે સાથે દીકરીઓને સૂકા મેવા, લીલા ફળ વગેરે ચીજ વસ્તુઓની કીટ, દક્ષિણા રૂપે રોકડ રકમનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જ્યોતિ મહિલા મંડળના પ્રમુખ ડોક્ટર ચેતના અરુણ બુચે દીકરીઓ ખૂબ ઉત્તમ કારકિર્દી બનાવે, મનગમતો જીવનસાથી મેળવે અને મા જગદંબાની કૃપાથી ખૂબ સુખી થાય તેવી શુભેચ્છાઓ આપી હતી. સંસ્થાના ઉપપ્રમુખ નીરુબેન નાયક, તારાબેન પટેલ, પ્રવીણાબેન સોની, છાયા પંચાલ, સેક્ટર બારની મહિલા મંડળની બહેનો વગેરે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગૌરીવ્રતની દીકરીઓના લાભાર્થે સ્વર્ગસ્થ હસુમતીબેન રસિકલાલ મોઢની સ્મૃતિમાં યોગદાન પ્રાપ્ત થયું હતું. આ પ્રસંગે નગરની બહેનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. કાનૂની શિક્ષણ શિબિર તથા સેલ્ફ ડિફેન્સ કેમ્પ શ્રી પ્રતાપસિંહજી વિદ્યાલય ગાંધીનગરમાં આયોજિત કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય સેવા સત્તા મંડળ તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગાંધીનગર દ્વારા આયોજિત એક કાનૂની શિબિર તથા સ્વરક્ષણ માટેનો શિબિરનું આયોજન તારીખ પંદર જુલાઈના રોજ કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત કાર્યક્રમમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના પેરા લીગલ વોલિયન્ટર તરીકે સુધીરભાઈ દેસાઈ, મનીષાબેન ત્રિપાઠી અને કુસુમબેન જોશી તથા કરાટે તરીકે દર્શન દવે અને પ્રાચી દવે ઉપસ્થિત રહ્યા હતા. તેમાં સુધીરભાઈ દેસાઈ સર ન્યાયતંત્રમાં ન્યાય કઈ રીતે મળે તે વિદ્યાર્થીઓને સમજણ પૂરી પાડી અને ન્યાય માટે કેવા લોકોને તેનો લાભ મળે તે પણ અવગત કર્યા હતા. ત્યાર પછી મનીષાબેન ત્રિપાઠી બાળકોને બેડ ટચ અને ગુડ ટચ વિશે બાળકોને સમજણ પૂરી પાડી હતી. બાળકોને દર્શનભાઈ દવેએ બચાવ કેવી રીતે કરવો તેની સમજણ પ્રાચીન દ્વારા ડેમો બતાવીને બધા બાળકોને સમજાવ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી યુવરાજસિંહ દ્વારા બધાના શાબ્દિક પરિચય આપવામાં આવ્યો તથા તેમને શાળાના શિક્ષક શ્રી સુરાવત મોતી સર દ્વારા સુધીરભાઈનું સ્વાગત તેમજ મનીષાબેન ત્રિપાઠીનું સ્વાગત વિરમબેનના હાથે પુસ્તક આપી સ્વાગત કરવામાં આવ્યું, તો કુસુમબેન જોશીનું સ્વાગત ચૌહાણ ઉર્મિલાજીના હાથે પુસ્તક આપી કરવામાં આવ્યું હતા. તથા તેમાં કાનૂની સેવા શિબિર એમ શિક્ષણની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં સદર કાર્યક્રમમાં શ્રી પ્રતાપસિંહ હિન્દી વિદ્યાલયના ધોરણ અગિયાર અને ધોરણ બારના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
આ કાર્યક્રમની આભાર વિધિમાં ઉપસ્થિત રહેલા શાળાના ટ્રસ્ટી શ્રી અર્જુનસિંહ વાઘેલા તથા શોભનાબેન વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.